હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે કંકોડા કે કંટોલાનું ટેસ્ટફુલ શાક કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. ખાસ ચોમાસાની ઋતુમાં મળતા કંકોડા કે કંટોલા હેલ્થ માટે પણ ફાયદેમંદ અને એનું શાક ગુજરાતી રીતથી બનાવવું હોય તો ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. સિઝનમાં મળતા શાક દરેક વ્યક્તિએ ચોક્કસ ખાવા જોઈએ, કારણ કે એના દ્વારા શરીરને ઘણો ફાયદો થાય. તો ચાલો આ મજેદાર અને હેલ્ધી શાકની રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ કંટોલા લીધા. એને બેથી ત્રણ વાર પાણી વડે સારી રીતે ધોઈ લીધા, કારણ કે એની ઉપરની જે કાંટા જેવી સ્કીન હોય એમાં માટી લાગેલી હોય છે. ત્યારબાદ કપડાં વડે લૂછીને કોરા કરી લીધા અને આ રીતે પાતળી ચીરીમાં કાપી લીધા. કોઈક કોઈક કંટોલામાં કડક બીજ હતા, એને હટાવીને કાપી લીધા અને બાકીના બીજ સાથે જ કાપી લીધા. શાકમાં નાખવા માટે ચાર નાની સાઇઝના વજનમાં બસો ગ્રામ કાંદા લીધા. એની ઉપરની છાલ હટાવીને પાણી વડે ધોઈ લીધા અને એને પણ કંટોલાની જેમ પાતળી ચીરીમાં કાપી લીધા. હવે આગળના સ્ટેપમાં શાક બનાવવા માટે એક ફ્રાયપેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાયપેનમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં કાપેલા કાંદા ઉમેરીને મિક્સ કરીશું. હવે કાંદામાં કન્ટિન્યુ તવેથો ફેરવતા રહીને સાંતળી લઈએ. આશરે પાંચ મિનિટ પછી કાંદા સાંતળાઈ ગયા એટલે એનો કલર બદલાઈ ગયો. હવે એમાં એક ટેબલસ્પૂન ખમણેલું સૂકું કોપરું, એક ટીસ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન લીલો મસાલો, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન લાલ મરચું ઉમેરીને કાંદા સાથે દરેક મસાલા સારી રીતે મિક્સ કરી લઈએ. એકથી બે મિનિટ માટે મસાલા સાંતળી લીધા. હવે એમાં કાપેલા કંટોલા અને સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. જે શાક પાણી નાખ્યા વગર કોરું બનાવીએ એમાં મીઠું ઓછું જાય અને જે શાકમાં પાણી નાખીને ગ્રેવીવાળું બનાવીએ એમાં મીઠું એ પ્રમાણે નાખવું પડે. તો શાક બનાવીએ ત્યારે આ વાતનું ધ્યાન રાખવું. હવે જ્યાં સુધી કંટોલા સારી રીતે ચરીને નરમ ન થઈ જાય ત્યાં સુધી આ શાક ઢાંકીને થવા દેશું. વચ્ચે બે બે મિનિટ પછી ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવતા રહીશું, એટલે ફ્રાયપેનના તળિયામાંથી શાક દાઝી ન જાય. પાણી ઉમેર્યા વગર આશરે વીસ મિનિટ માટે શાક ઢાંકીને થવા દીધું એટલે એમાં કંટોલા સારી રીતે ચરીને નરમ થઈ ગયા. તમે જોઈ શકો છો તવેઠા વડે એના બે ભાગ કરી શકાય છે. હવે આ ટાઈમ પર શાકમાં બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીને મિક્સ કરીશું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. શાકમાં ખાંડ ઉમેર્યા પછી ઢાંક્યા વગર એને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું, એટલે ખાંડ ઓગળીને એમાં સારી રીતે મિક્સ થઈ જાય.
કંટોલાનું શાક તૈયાર છે, તો હવે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાય પેનમાંથી એક બીજા વાસણમાં કાઢી લઈએ. સુરતી ગુજરાતી રીતથી બનાવેલું કંટોલાનું સુપર ટેસ્ટી શાક તૈયાર છે. કોઈપણ જાતના સ્પેશિયલ મસાલા વગર ઘરમાં જે બેઝિક મસાલા હોય એ જ વાપરીને બનાવેલું આ શાક ખાવામાં ઘણું ટેસ્ટી લાગે. કંટોલાનું શાક ગરમા ગરમ રોટલી કે જુવારના રોટલા સાથે પણ ખાઈ શકાય. એકવાર તમે આ રીતે આ શાક બનાવશો તો ઘરમાં બધાને ચોક્કસ ભાવશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.